જય માતાજી, કેમ છો બધા મજામાં? Jayshree sadiમાં બધા એનું સ્વાગત છે. આજે આપણે પાછું નવું પાર્સલ આવ્યું છે બ્રાસોનું, એટલે તમને બધા બતાવી દઉં પીસ. ખોલીને બધાય તો નહીં શકીએ બને, પણ જે હશે ને ખોલીને પાર્લર ને એવું બધું તમારે જોવું હશે ને એ બતાડીશ હો. બધું સાડા ત્રણસો વાળું છે. આ રહેશે બ્લાઉઝ, સેમે સેમ બ્લાઉઝ બધામાં સેમે સેમ જ આવશે. મસ્ત કલર છે, ન્યૂ છે થોડો કલર, લાલ લીલા પીળા કરતાં પણ બહુ મસ્ત. જે બહેનોને જોતું હોય ને વહેલાસર ઓર્ડર કરજો. આ પણ કેરીવાળું છે ને બહુ મસ્ત છે, ટમેટો ને યલો. આ એનું બ્લાઉઝ ને આ એની ડિઝાઇન, આખા સાડીમાં પણ આવી રીતના જ ડિઝાઇન રહેશે. લેરિયામાં કોઈ બહેનો રહી ગયા હોય ને તો પાછું રિપીટમાં આવી ગયું છે, એટલે એ પણ ઓર્ડર કરી શકે. આટલી કલરની ગુલાબી દુધિયા જેવું છે, પણ એ પણ બહુ મસ્ત છે. કાપડ બધાનું સોફ્ટ રહે એકદમ. નવું જ પાછું આજે પાર્સલ આવ્યું છે આપણે, કોઈ બહેનોને જોતું હોય ને. મેથી પીળો ને ગ્રીન. પટોળામાં પણ આમાં કલર બહુ મસ્ત છે, બાટલી કલર જેવું. કદાચ કલરમાં આમાં દેખાશે થોડોક લાઇટ ડાર્ક, એ તમને હું વીડિયો કોલ કરીને બતાવીશ. કોઈ બહેનોને જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. આ પણ બહુ મસ્ત છે, રાણી ગુલાબી અને દુધિયા. લેરિયામાં પણ પાછો ડબલ વાર આવી ગયું છે માલ, કોઈ બહેનોને જોતું હોય ને. આખો ગ્રીન છે, ગ્રીન એકદમ ઝેરી ગ્રીન નથી, અલગથી ગ્રીનનું છે, બહુ મસ્ત છે આ પણ. બિસ્કિટ કલર, ઓલે વખતે ઘણા બહેનો કહેતા હતા કે અમે રહી ગયા, બિસ્કિટ ન આવ્યું, તો આ વખતે પાછો બિસ્કિટ કલર મસ્ત આવી ગયો છે. આ ક્યારેક જ આવે છે. આ પટોળું છે ધ્યા કલરનું, મસ્ત છે ને આમ પ્લેન બ્લાઉઝ પહેર્યું હોય ને તોય જોરદાર લાગે. આમાં બે ત્રણ કલર છે, આવે જ નહીં બધા હું બતાવી દઈશ. આ પણ બહુ મસ્ત છે, બ્રાસો જ છે પ્યોર, ને આની પ્રાઇસ બધી સાડા ત્રણસો જ રહેશે.
આ પણ સાડા ત્રણસો વાળો છે. આમાં લેરિયું છે, ઓરેન્જ ને ગોલ્ડન અને મરૂ ગુલાબી એવું મસ્ત કલર. આ પણ ન્યૂઝ કલર છે. બ્લેકમાં જોરદાર આવ્યું છે. આ પણ ન્યૂઝ કલર છે આખો, બ્લેકમાં પણ ઓરેન્જ કલર ને ડિઝાઇન ને પેટર્ન પણ બહુ મસ્ત છે. મેથી પીળોમાં પણ એટલું મસ્ત આવ્યું. આમાં પણ ડિઝાઇન ને આખું અલગ જ આવ્યું છે. અલગ તો એરિયામાં આવ્યું મસ્ત. આ વખતે ઓલું બિસ્કિટ કલરમાં હતું ને એવો બીજો કલર આવ્યો છે. આ પણ પણ મહેંદીમાં પણ બહુ મસ્ત આવ્યું છે. આ પણ એકદમ સોફ્ટ મટીરિયલ અને મસ્ત. આ પણ ગુલાબી અને નીચે બ્લુ કિનારી આવશે ને મસ્ત ડિઝાઇન નીચે છે ને આખી કેરીની ને બહુ મસ્ત કાપડ છે, એટલે ભારીમાં હેવીમાં છે. બ્રાસો છે ને એ બધું પણ હેવીમાં છે, પણ જોરદાર પીસ છે. આમાં બ્લાઉઝ અલગથી છે થોડું ને લેરિયું છે, બહુ મસ્ત છે. આ પણ આ કલર ઓછા મળે, પણ જો આ વખતે નવો આવ્યો બ્લુમાં લેરિયું, બહુ મસ્ત છે. આખું આ પેટર્ન ને ડિઝાઇન પણ બહુ મસ્ત છે આવી રીતના હાવ ને નીકળે એવું નથી, ઓરિજિનલ છે પ્યોરમાં. મેથી પીળો લેરિયામાં છે, પટોળામાં છે. પછી કોઈ બહેનોને બ્લેક વધારે ગમતું હોય તો આ પણ મસ્ત ડિઝાઇન છે ને એકદમ ગોલ્ડન ને મસ્ત. આમાં પલ્લુ પણ છે, જેમાં પલ્લુ હશે ને એમાં અમે અમે વિડીયો કોલમાં કહી દઈશું. એટલે એક ખોલીને એ બતાવી દઉં જરાક કે બહુ મસ્ત જોરદાર પીસ છે આ. કોઈ બહેનોને જોતું હોય તો વહેલાસર બુકિંગ કરાવી દેજો. મસ્ત છે આનું પીસ. બ્લાઉઝ સેમ છે પણ તોય બી સરસ લાગે એવું છે ને કાપડ એકદમ લચકદાર છે, એકદમ સોફ્ટ લેરિયામાં.